નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાઈકમાન્ડે મને ટિકિટ આપી. સુરત બેઠક પર કોંગ્રેસે સૌરાષ્ટ્રીયન પર મહોર મારી, પાટીદાર નિલેશ કુંભાણીને મેદાનમાં ઉતાર્યા, કહ્યું- સો ટકા દોઢ લાખની લીડથી જીતીશ. સુરત લોકસભા બેઠક પર આખરે કોંગ્રેસ દ્વારા પોતાના ઉમેદવારની જાહેરાત કરી દીધી હોય તેવું જાણવા મળ્યું છે. હાઈકમાન્ડે સુરત બેઠક પર પોતાને ટિકિટ આપી હોવાનો દાવો નિલેશ કુંભાણીએ કર્યો છે. નિલેશ કુંભાણી સુરતમાં એક જાણીતો ચહેરો છે, તેમજ સૌરાષ્ટ્રીયન પાટીદારોમાં પણ નિલેશ કુંભાણીનું આગવું નામ છે. નિલેશ કુંભાણીએ જણાવ્યું હતું કે, પાર્ટીએ મારા પર વિશ્વાસ કરી ટિકિટ આપી છે તો સો ટકા દોઢ લાખની લીડથી જીતીશ. કોંગ્રેસના સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીએ જણાવ્યું કે, મારા પક્ષના નેતાઓ દ્વારા મારા ઉપર વિશ્વાસ બતાવ્યો છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભારી છું. અમારા સંગઠને પણ મને ખૂબ જ સહકાર આપ્યો છે અને આખરે મને લોકસભાની ચૂંટણી લડાવવા માટેનો નિર્ણય લીધો છે. કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી સાથે જે અમારું મજબૂત ગઠબંધન થયું છે તેનો પણ ખૂબ જ લાભ મળવાનો છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારું નામ નક્કી થતાની સાથે જ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા સહિતના તમામ નેતાઓના શુભેચ્છા સંદેશ આવી ગયા છે. તેમણે મને પૂરતો સહયોગ આપવાની વાત કરી છે. વધુમાં જણાવ્યું હતું કે, રોજગારી, આરોગ્ય સહિતના અનેક મુદ્દાઓ છે. સુરત લોકસભા વિસ્તારની અંદર રત્ન કલાકારોના અનેક મુદ્દાઓ છે, તેમને રોજગારીને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. લોકોને શિક્ષણ અને આરોગ્ય વિનામૂલ્યે મળે તે પ્રકારની અનેક વ્યવસ્થાઓ હજી થઈ નથી, તે દિશામાં પણ કોંગ્રેસ પાર્ટી કામ કરવા ઈચ્છી રહી છે. મને આશા છે કે આ વખતે લોકસભાની ચૂંટણી ઓછામાં ઓછા એક પોઈન્ટ પાંચ લાખ જેટલા મતથી અમે વિજયી થઈશું. સુરત બેઠક પર ભારતીય જનતા પાર્ટી હંમેશા મૂળ સુરતીની પસંદગી કરવા માટેનો આગ્રહ રાખે છે. લોકસભા બેઠક ઉપર કાસ્ટ ફેક્ટરને જોઈએ તો લોકસભાની ચૂંટણી માટે મૂળ સુરતી સૌરાષ્ટ્રીયનમાંથી એકની પસંદગી કરવાની હોય છે. રાજકીય સમીકરણની દ્રષ્ટિએ આ કોંગ્રેસનો યોગ્ય નિર્ણય હોઈ શકે છે, પરંતુ નબળા સંગઠનને કારણે કોંગ્રેસ આ બેઠક સતત ગુમાવતી રહી છે. મૂળ સુરતી ઉમેદવારની સામે પાટીદાર ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવે તો ખરેખર ચૂંટણી જંગ જામે છે. લોકસભાની બેઠક ઉપર કયા જિલ્લાનો ઉમેદવાર છે તેની વધુ અસર થતી નથી, પરંતુ વિધાનસભા વખતે આખું રાજકારણ કોને ટિકિટ કયા સમાજમાંથી આપવામાં આવી છે અને તે પાટીદાર હોય તો સૌરાષ્ટ્રના કયા જિલ્લામાંના વતની છે તે પણ ખૂબ મહત્વ રાખે છે.
નિલેશ કુંભાણી અમરેલી જિલ્લાના વતની છે અને તેઓ વર્ષોથી સુરતમાં જ વસવાટ કરે છે અને ઉદ્યોગપતિ પણ છે. ગત વખતે પણ વિધાનસભાની ચૂંટણીમાં તેઓ ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતર્યા હતા, પરંતુ મોદી લહેરમાં તેઓ હારી ગયા હતા. નિલેશ કુંભાણી પોતાના મત વિસ્તારની અંદર સામાજિક કાર્યક્રમો સતત આપતા રહે છે. કોંગ્રેસ દ્વારા સુરત બેઠકો ઉપરથી નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી છે. જો કે મહત્વની બાબત છે કે નિલેશ કુંભાણી પોતે બારડોલી બેઠકના ઉમેદવાર છે. તેઓ જે વિસ્તારમાં રહે છે તે કામરેજ બેઠક લાગે છે અને પૂણા વિસ્તારમાં રહેતા હોવાથી સીમાંકનની દ્રષ્ટિએ જોઈએ તો લોકસભામાં તેમનું રહેઠાણ આવે છે. તેના કારણે તેઓ સુરત લોકસભાના મતદાર નથી, પરંતુ ભલે તેઓ સુરત લોકસભા માટેના ઉમેદવાર બન્યા છે, પરંતુ મતદાર બારડોલી લોકસભાના છે. પૂણા વિસ્તારનો કેટલોક ભાગ બારડોલી લોકસભામાં આવે છે, તેમજ તેમનું રહેઠાણ હોવાને કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. ગત લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા અશોક આગેવાડા અને નિલેશ કુંભાણી બંનેમાંથી એકની પસંદગી કરવાની વાત હતી. અશોક આગેવાડાનો પણ કોંગ્રેસના નેતાઓ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમણે પણ પોતે લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ અંતિમ સમયે કેટલીક બાબતોની સ્પષ્ટતા કરતા અશોક આગેવાડા પાર્ટીની વિચારધારા અને તેમની જે અપેક્ષાઓ હતી તેના ઉપર ખરા ઉતર્યા નહોતા. તેમણે જે શીર્ષ નેતાઓ સાથે વાતચીત કરી તેના પરથી સ્પષ્ટ હતું કે તેઓ માનસિક રીતે લડવા માટે તૈયાર દેખાતા નથી. આવી સ્થિતિમાં કોંગ્રેસ પાસે સૌથી સારો વિકલ્પ નિલેશ કુંભાણી હતા. નિલેશ કુંભાણીની સુરત બેઠક પરથી ઉમેદવારી જાહેર.
વિશ્વાસ વ્યક્ત કરીને ટિકિટ આપી છે, શું કહેશો?
પહેલાં તો અમારા મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાતનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માને કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ ચોવીસ લોકસભાની મને ફાળવવામાં આવી. આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ રૂપી આ ટિકિટ તમને આપવામાં આવે છે. ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું, મારી શુભકામના તમારી સાથે છે, અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની લીડથી પણ જીતી બતાવી.
કયા મુદ્દાઓ હશે આ વખતે?
આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ છે. બેરોજગારી છે, મોંઘવારી છે, રત્ન કલાકારોના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે, રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે, બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, રત્ન કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ, સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ, આરોગ્ય મફત મળવું જોઈએ, રત્ન કલાકારોને બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે. એવા અનેક મુદ્દાઓ છે. રત્ન કલાકારોના કામ નથી કરતા, મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે, પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો કોઈ કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી.
કેટલી લીડથી જીતશો?
સો ટકા દોઢ લાખની લીડથી જીતશું.